તો આજે તોડવાનો છે આપણે આને, કેમ કે મારા પપ્પાને પૈસાની જરૂરત પડી છે. તો મારી પાસે જેટલા પણ પૈસા મેં આની અંદર હકેલ્યા છે ને, એટલા માટે આપણે આને આજે તોડી દઈશું. તો ચાલો મિત્રો, તમને મારો વીડિયો ગમે તો જો આ નહીં બોલતા, તો આપણે હવે આને મેં ક્યારનું હથિયાર પણ ગોતી લીધું છે એને તોડવા માટે. તો ચાલો આપણે એને તોડશું, તમે પણ જોજો, કેમ કે પૂરો તો નથી ભરાણો, કેમ કે મારા પપ્પાને પૈસાની જરૂર પડી છે એટલા માટે, કેમ પપ્પા કરતાં કિંમતી પૈસા તો છે નહીં. તો આપણે આજે આને તોડી નાખવાનો છે. તો ચાલો તમે બન્યા રહો મારા વિડીયોમાં. એટલે પૂરો નથી ભરાણો, મેં તમને કીધું હતું ને, લાવીને 2-3 મહિના થઈ ગયા. ફાઇનલી આને મેં તોડી નાખ્યો છે, આવી રીતે તમે જોઈ લ્યો. અને આટલો છે મારી મહેનતના પૈસા, મેં કેટલા દિવસોથી આને સાચવીને મૂક્યા હતા, તમને બતાવી રહી છું. મેં આને તોડી નાખ્યો છે મારા પપ્પા માટે. આટલી મારી કમાણી છે ભાઈ, મેં કેટલા દિવસોથી પૈસા હકેલીને મૂક્યા છે. આટલાકના છે, કોઈ વધારે આટલા સિક્કા પણ છે. અમારી મેલડી માની દયાથી છે. હું મારા પૈસાને ગણી લઉં છું અને હું સાઈડમાં મૂકી દઉં. હજી તો હું બીજો પણ ખરીદીને લાવીશ, કેમ કે પપ્પા માટે મેં આજે એને તોડી નાખ્યો છે. મારી મમ્મી ભેગા પૈસા કરે છે. નોટો આપણે બધી ભેળી કરી લીધી છે. જોઈ લો, મારી મમ્મી હજુ અહીંયા ભેળી કરે છે અને મેં બધી નોટો મારી હંકેલી લીધી છે અને હું ગણીને બતાવું છું કેટલામાં એ પૈસા મતલબ સાચવીને રાખ્યા છે. ચાલો મિત્રો, તમને પણ બતાવી દઉં. હજી તો પેલા સિક્કા હજી ગણવાના બાકી પડ્યા છે. ફાઇનલી આપણા પૈસા ગણાઈ ગયા છે અને મારા પૈસા કુલ થઈ ગયા 7060 ને 5 રૂપિયા. એટલા જો આપણા પૈસા ગણાય છે, કેમ કે જોઈ લો, પપ્પા કરતાં ખાસ પૈસા નથી. જો મારી મેલડી માની દયાથી જો મેં આટલા પૈસા મેં હંગેડતા જો. અને હજી પણ જો આપણે આવો ગલ્લો લાવવાનો જ છે બીજો પણ, પણ અત્યારે મેં તોડી નાખ્યો છે. 2-3 મહિનાથી મેં આનામાં પૈસા હંકેલીને મૂક્યા હતા. તો આપણા પૈસા છે આટલા 7060 ને 5 રૂપિયા. તો ચાલો મિત્રો, બાય બાય. જો આ મારો વીડિયો ગમ્યો હશે કે નહીં મને ખબર નથી, તો બાય બાય. પપ્પા માટે બધું કાંઈ પૈસાની ખાસ પપ્પા છે, પૈસા નથી. તો બાય બાય બધાને, જય શ્રી મેલડીમાં.